પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામમાં રામચોકથી તળાવ જવાના મુખ્ય માર્ગ નજીક આવતી સસ્તા અનાજની દુકાન આગળ રસ્તાના માર્ગ પાસે બજેમાં પાણી જવાનો મુખ્ય માર્ગ છે, જેમાં પ્લોટિંગ કરીને મકાનો બનાવવામાં આવ્યા છે, જેના કારણે પાણીનો માર્ગ સદંતર બંધ થઈ ગયો છે અને પાણીનો નિકાલ આગળ થતો નથી. જ્યારે આ દુકાનના આગળના ભાગમાં મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો થાય છે. જ્યારે આ રસ્તા ઉપર પ્લોટિંગ કરીને કેટલાક માથાભારે ઈસમો તેમજ રાજકીય વખત ધરાવતા લોકો દ્વારા બિનકાયદેસર રીતે દબાણ કરવામાં આવ્યું હોવાની મેસર ગ્રામજનોમાંથી ચોંકાવનારી વિગતો પ્રકાશમાં આવી છે. ત્યારે આ દબાણને તાત્કાલિક અસરથી દૂર કરવા તેમજ પાણી સરળતાથી જઈ શકે તેવી તાત્કાલિક અસરથી વ્યવસ્થા કરવા મેસર ગ્રામજનો દ્વારા પાટણ જિલ્લા વહીવટીતંત્રને લેખિત અને મૌખિકમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. જ્યારે મેસર ગામના આ માર્ગ ઉપરથી ગ્રામજનો તેમજ બાળકો, વૃદ્ધો સહિત મહિલાઓને પણ આ રસ્તાના માર્ગ ઉપરથી પસાર થવામાં કપડાં ઢીંચણ સુધી ઊંચા કરીને આ માર્ગ ઉપરથી પસાર થવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ કાદવ કીચડ તેમજ પાણીના ભરાવાના કારણે મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી શક્યતાઓ પણ મેસર ગ્રામજનો ઉદ્ભવી રહ્યા છે. ત્યારે મેસર ગામના આ વિસ્તારોમાં કેટલાક માથાભારે તેમજ રાજકીય વગ ધરાવતા લોકો દ્વારા કરાયેલા બિનઅધિકૃત બાંધકામો તાત્કાલિક અસરથી દૂર કરવા અને પહેલાની જેમ પાણીના માર્ગોમાં સરળતાથી પાણીનો નિકાલ થાય તે માટે મેસર ગ્રામજનો દ્વારા લાગતા વળગતા પાટણ જિલ્લાના વહીવટીતંત્રને લેખિત અને મૌખિકમાં ધારદાર રજૂઆતો સાથે ઉગ્ર માંગ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે.
આ તમારે પાણીનો ભરાવો કેટલા સમયથી અહીંયા ભરાય છે પાણી? આ 15 વર્ષથી ભરાય છે.
10-15 વર્ષ. હા.
તો અહીંયા પાણીનો નિકાલ કઈ બાજુ છે?
આ મકા બજ્જામાં પાછળ
બધા ત્યાં નાળું બાળું હતું નહીં કંઈ?
નાળું હતું પેલા,
તો શું કોઈ નાણાં શું થયું?
માલિકી પૂરી નથી.
એ કાયમ રસ્તે નાળું તો પૂરી નાખ્યું હોય.
હા,
તો અહીંયા આવરા જવાની બહુ તકલીફ પડતી છે તમારે.
તકલીફ એટલે બૈરા વ્યસનો લુગડા લઈને હેડે.
હા, અહીંયા આ બાજુ આગળ મકાનો આવેલા તળાવ બાજુ,
હા, ઠેઠ ઊંચી મકાન છે.
તો દૂધ ભરાવામાં બધાને તકલીફ, બધી રીતે તકલીફ છે.
બૈરા છોકરાની સ્કૂલ હોય, સ્કૂલમાં તકલીફ પડે.
સ્કૂલમાં જવા માટે, સ્વામિનારાયણ મંદિરમાં જવા માટે.
બધે.
બરાબર. આની કોઈ તમારે કોઈ અરજીઓ લેખિત આલી કોઈ?
અરજી લેખિત આપેલું છે,
હા, તો એનો શું પગલાં લેવાના?
આગળ કોઈ અભાવતું નહીં.
ટીડીઓને કલેક્ટર બધાને લેખિત કરી આપી અરજી?
લેખિત આપ્યું છે, વિડીયો આપ્યા છે.
કોઈ સાંભળતું નથી આ વાતનું.
2 વર્ષથી આ અરજીઓ કરેલી.
મિટિંગ કરી ગામમાં તમે?
ગામમાં 2 વાર મિટિંગ કરી,
મિટિંગ કરી, પંચાયતમાં મિટિંગ કરી.
ઘણી માથાભારે.
અને તલાટી શું કહેવા માગે છે આના વિશે?
તલાટી કોઈ કહેતો નહીં કે હું શું કરું, તમે ગામ નિર્ણય ના લો તો.
બરાબર. આપનું નામ?
શંકરભાઈ પટેલ.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.